મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે જોવાના છીએ GSRTC હેલ્પર ભરતી અંતર્ગત લેખિત પરીક્ષા ક્યારે આવશે, ઉપરાંત મેરિટ છે તમારું કેટલું રહેશે અને અભ્યાસક્રમ મુજબનો આખો રોડ મેપ છે આપણે તૈયાર કરેલો છે. હેલ્પર વિશેની ટોટલ માહિતી છે એ તમને આપણે સદર પ્લેટફોર્મ દ્વારા આપીશું, બરોબર છે? જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલ લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, આપણે ડેમો લેક્ચર મૂક્યો હતો તે ઘણા બધા વિદ્યાર્થીઓ જોયો છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ આપણી હેલ્પર ભરતીની જે પ્રોબેશન હેલ્પર ભરતીની જે બેન્ચ છે એમાં જોડાઈ ગયા છે. અને જો તમે પ્રોબેશન ઓફિસરની તૈયારી કરતા હો તો આપણે એની ફ્રી બેન્ચ ચાલુ છે, એમાં પણ તમે જોડાઈ શકો છો. તમામ મોક ટેસ્ટ, થિયરી ક્લાસ અને પીડીએફ છે એ ત્યાં આપવામાં આવે છે. આપણા વોટ્સઅપ ગ્રુપમાં ખાસ તમે જોડાઈ જજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની પણ લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ GSRTC હેલ્પર ભરતી અંતર્ગતની માહિતી વિશે. તો સૌપ્રથમ તો તમને જણાવી દઉં કે જે લેખિત પરીક્ષા માટે છે એ ક્યારે આવશે, બરોબર છે? તો હાલમાં મિત્રો આચારસંહિતા લાગુ હોય એટલે હમણાં તો થોડાક દિવસ તો નહીં જ આવે, બરોબર છે? તમને માર્ચની શરૂઆત માર્ચની શરૂઆતમાં છે વિદ્યાર્થી મિત્રો, માર્ચની શરૂઆતમાં છે એ તમારી લેખિત પરીક્ષા માટેનું મેરિટ આવશે, બરાબર? માર્ચની શરૂઆતમાં. અને તમારી લેખિત પરીક્ષા છે એ એપ્રિલ એન્ડ સુધીમાં આવશે, બરાબર? માર્ચમાં નહીં આવે, એપ્રિલ એન્ડ સુધીમાં, બરાબર? એટલે તમારું મેરિટ લિસ્ટ છે, બરાબર છે, એ લેખિત પરીક્ષા માટેનું મેરિટ એ માર્ચ સુધીમાં આવી જશે અને એપ્રિલ એન્ડ સુધીમાં છે તમારી પરીક્ષા આવશે, એપ્રિલથી મે સુધીમાં, બરાબર? આટલું ખાસ યાદ રાખજો. એટલે હજી તમારી પાસે જોવા જઈએ તો ત્રણ મહિના છે. કેટલા? ત્રણ મહિના છે. ત્રણ મહિના જેટલો સમયગાળો છે તમારે અભ્યાસક્રમ મુજબ તૈયારી કરવા માટેનો, ખાસ યાદ રાખજો. અને વિદ્યાર્થી મિત્રો, તમને કટ ઓફ વિશે જણાવી દઉં તો જે પણ વિદ્યાર્થીઓને ઓલ ઓવર છે આપણે ટોટલ જગ્યા કેટલી થાય છે, તો કે ટોટલ જગ્યા સોળસો પ્લસ જગ્યા છે, બરાબર? હવે સોળસો પ્લસ જગ્યા માટે કેટેગરી વાઇઝ મેરિટ તમને જોવા જઈએ તો આ જગ્યા ખૂબ જ વધારે કહેવાય. એટલે જેટલા પણ વિદ્યાર્થીઓને ચાલીસથી પચાસની વચ્ચે થાય છે એ ટોટલ વિદ્યાર્થીઓ છે એ આની તૈયારી ચાલુ કરી દેજો, બરાબર છે? આટલું નીચું ના રહે ને એવી બધી વાત ના કરતા, બરાબર? આનાથી પ્લસ માઇનસ પાંચ ટકા રહી શકે, એટલે ખાસ યાદ રાખજો. ચાલીસથી પચાસની વચ્ચે છે જેટલા પણ વિદ્યાર્થીઓને મેરિટ બને છે એ ટોટલ છે એ હેલ્પરનું તૈયારી કરી દેજો. અને તમારે કેટલા માર્ક થાય છે એની પણ ખાસ તમે કોમેન્ટ કરજો, બરાબર છે? હવે તમારે શૈક્ષણિક લાયકાત અને વેઇટેજના ગુણ તો તમને ખ્યાલ જ છે કે પંચાવન ગુણ છે, બરોબર છે? લઘુત્તમ શૈક્ષણિક લાયકાતના વેઇટેજ છે તમારે, એટલે સિત્તેરમાંથી છે સિત્તેર ટકા ગુણ એ તમારા છે એ બનશે, બરોબર? ડન. અને ત્યારબાદ છે ઓએમઆર લેખિત પરીક્ષાનું વેઇટેજ ગુણ એ ત્રીસ માર્કનો છે, એટલે એમ ટોટલ સો માર્ક છે. એ સો માર્કમાંથી તમારા મેરિટની ગણતરી કરવામાં આવશે. સિત્તેર તમારી લઘુત્તમ શૈક્ષણિક લાયકાત, બરોબર છે, મેળવેલ ટકાવારી પ્રમાણસર અને અગ્રતા વધારાની જે શૈક્ષણિક લાયકાત હોય એના પંચાવન ગુણ, બરોબર છે. હવે તમારે કેટલું મેરિટ બને છે બધાએ છે એ નિયત કરેલ વેઇટેજ ગુણ પ્રમાણે કેટલું મેરિટ બને છે એ કોમેન્ટ કરવાની છે આમાં તમારે, બરોબર. આ તો તમારે હજી બાકી છે, એટલે અત્યારે તમારે સિત્તેરમાંથી કેટલું બને છે ને એની કોમેન્ટ બધા ફરજિયાત વિદ્યાર્થી મિત્રો કરજો, બરોબર. હવે તમારે આને ફોલો કરીને તમારે તૈયારી કરવાની છે, ખાસ કરીને આને, બરોબર છે. આપણે મોસ્ટ ઓફ છે એ બે લેક્ચર લીધા છે, બરોબર. હજી ઘણા બધા વિદ્યાર્થીઓએ જોયા નથી. યુટ્યુબ ચેનલ પર તમે પ્લે લિસ્ટમાં જોશો તો તમને તમામ લેક્ચર મળી રહેશે. બે લેક્ચર જોઈ લેજો ખાસ. એમાં આપણે સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, વર્તમાન ભાવનો ટોટલ લઈ લીધું છે. ગુજરાતી વ્યાકરણ પણ લઈ લેશું અને કોમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારીના પ્રશ્નો અને લાયકાતના પ્રશ્નો પણ લેશું. ટોટલ સિલેબસ મુજબ તૈયારી છે એ આપણે ગમત સાથે જ્ઞાન ચેનલ દ્વારા કરાવવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ છે આપણી ફ્રી બેન્ચ, બરોબર. એમાં કોઈ પણ જાતનો રૂપિયો નથી. યુટ્યુબ પ્લેટફોર્મ પર ફ્રી બેન્ચ રહેશે, બરોબર. એટલે ફાસ્ટ અને ફાસ્ટ જોડાઈ જજો અને તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂર શેર કરજો, તેથી તમામ વિદ્યાર્થીઓને તેનો ફ્રીમાં લાભ મળે, બરોબર છે. ખાસ કરીને ગુજરાતી વ્યાકરણ પાંચ ગુણનું આવશે અને અંગ્રેજી વ્યાકરણ પાંચ ગુણનું આવશે, એ ખાસ યાદ રાખજો. એટલે બંને વ્યાકરણ થઈને કેટલા માર્ક થશે? દસ માર્ક. બાકી વિદ્યા નેવું માર્ક. તો તમારે જે તમે આઈટીઆઈ અંતર્ગત જે કોઈ પણ કોર્સ કર્યો હોય તમારી લાયકાત એના પચાસ ગુણ છે, એટલે એને ધ્યાનમાં રાખીને જ તમારે તૈયારી કરવાની છે. આ બધા જનું ટોટલ વેઇટેજ ગુણ ગણવા જાઓ તો એ ત્રીસ ટકા ગુણ છે, બરોબર. અને ત્રીસ અને સિત્તેર, સિત્તેર તમારું જે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત છે એનું વેઇટેજ ગુણ છે એને ધ્યાનમાં રાખીને તમારું કેટલું મેરિટ બને છે એ અને આ બંને પ્લસ થઈને તમારું મેરિટ લિસ્ટ બનશે. ત્યારબાદ તમારી ઓએમઆર માટેની લેખિત પરીક્ષા માટેનું મેરિટ આવશે. મેરિટ આવ્યા બાદ તમારી લેખિત પરીક્ષા આવશે અને લેખિત પરીક્ષા બાદ તમારું છે એ કામ ચલાવ ઓલા સોરી મેરિટ લિસ્ટ આવશે, બરોબર. પછી તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવશે અને પછી તમારી ફાઇનલ મેરિટ લિસ્ટ અને જિલ્લા ફાળવણી આવશે, બરોબર. એટલે ખાસ યાદ રાખજો, આ આગળનો આખો પ્રોગ્રામ તમને મેં કહી દીધો GSRTC હેલ્પર અંતર્ગત, બરોબર છે, Gujarat State Road Transport Corporation. હવે આમાં અંતર્ગત તમારે કોઈ પણ જાતની મહત્ત્વની અપડેટ છે પળે પળની, એ જો તમે મેળવવા માગતા તો આજે જ આપણા ગુજરાત ગમ્મત સાથે જ્ઞાન ચેનલ સાથે જોડાઈ જજો, બરોબર છે. ખાસ કરીને ગ્રુપમાં વોટ્સ ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જજો. તમામ લેક્ચર, તમામ માહિતી, તમામ અપડેટ છે એ તમને ત્યાં મળી રહેશે વીડિયો થકી, બરોબર છે. અને બીજો કોઈને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો, એનો સો સો ટકા હું તમને આન્સર આપીશ. અને બીજું વિદ્યાર્થી મિત્રો જણાવી દઉં, તમારે માટે જો વધારાની શૈક્ષણિક લાયકાત હશે તો એ પણ મેળવેલ ટકાવારીના પ્રમાણસર છે એ તમારા અહીંયા કાઉન્ટ થશે, ખાસ યાદ રાખજો. એટલે ત્રીસ ટકા ગુણ છે, તમને એમ થાય કે અહીંયા આપણે મેરિટ સારું બને છે, સિત્તેરમાંથી પાંસઠ બને છે, તો અહીંયા તમારે ઓછા લાવવાના એવું નહીં, અહીંયા પણ તમારે ખૂબ જ મહેનત કરવાની છે, બરાબર. બંનેમાં તમારે અહીંયા તમારે સારા માર્ક થતા હોય તો અહીંયા ખૂબ મહેનત કરવાની છે, અને અહીંયા તમારે એવરેજ માર્ક થતા હોય તો અહીંયા તમારે પૂરેપૂરા માર્ક લેવાની ખૂબ મહેનત કરવી પડશે, તો જ તમે મેરિટમાં આવશો, બરાબર. આપણે સિલેબસને ધ્યાનમાં રાખીને તૈયારી કરાવીએ છીએ, બરાબર છે. ખાસ કરીને ડેમો લેક્ચર ઘણા બધા વિદ્યાર્થીઓએ જોયેલ છે, બરાબર છે. અગિયારસો પ્લસ સ્ટુડન્ટે ડેમો લેક્ચર જોયેલ છે. હજી પણ તમે ના જોયેલ તો જોઈ લેજો, ખાસ પ્લે લિસ્ટમાં જોઈશો એટલે તમને તમામ લેક્ચર છે એ મળી લેશે, બરાબર છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી GSRTC હેલ્પર ભરતી અંતર્ગતની લેખિત પરીક્ષા ક્યારે આવશે તેની માહિતી, મેરિટ કેટલું અટકશે તેની માહિતી, અભ્યાસક્રમ મુજબની માહિતી. હવે તમને કોઈપણ જાતનો પ્રોબ્લેમ હોય તો તમે કોમેન્ટ કરજો, કોઈપણ જાતનો ક્વેરી હોય, પ્રશ્ન હોય તો પણ તમે કોમેન્ટ કરજો. ખાસ તમારે મેરિટ કેટલું રહેશે એ બધા વિદ્યાર્થીઓ ફરજિયાત કોમેન્ટ કરજો. તમારે મેરિટ કેટલું બને છે, સોરી, શૈક્ષણિક લાયકાત અંતર્ગત સિત્તેરમાંથી તમારે કેટલું મેરિટ બને છે તમામ વિદ્યાર્થીઓએ, હેલ્પર વિદ્યાર્થી મિત્રોએ કોમેન્ટ કરવાની છે. આપણે ફ્રી બેન્ચના રોજ એક લેક્ચર લાવીશું, બરાબર, એટલે ખાસ તમે આજે જ જોડાઈ જજો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આજનો આપણો ગમ્મત સાથે જ્ઞાન પરિવારનો જીએસઆરટી હેલ્પર અંતર્ગતનો લેક્ચર. ટોટલ માહિતી છે એ તમને પ્રોવાઈડ કરી દીધી છે, બરાબર છે. તો વિદ્યાર્થી મિત્રો, કેવો લાગ્યો લેક્ચર? જો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂર લિંક શેર કરજો, તેથી તમામ વિદ્યાર્થીઓને તેનો ફ્રીમાં લાભ મળે. અને તમે આજે સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેજો અને બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન છે એ તમને મળી રહે. અને આ મુજબ છે આપણા તમામ ડેમો લેક્ચર સાથે આપણે બે લેક્ચર મૂકી દીધા છે. હવે લેક્ચર નંબર ત્રણ આવશે, ખાસ જોડાઈ દેજો, બરાબર. અને ગ્રુપમાં છે લેક્ચરની લિંક મેળવી દઈશ એટલે ત્યાં તમે જોડાઈ શકો છો અને પીડીએફ પણ ગ્રુપમાં આપવામાં આવશે. Thank you મિત્રો, આભાર. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે.